નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો રાજકોટના જેતપુરમાં ગરીબ બાળકો સાથે ભેદભાવની નીતિ જોવા મળી રહી છે કે જ્યાં આરટી હેઠળ ભણતા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને આરટી હેઠળ ભણતા વિદ્યાર્થીઓને અલગ ઓરડામાં બેસાડવામાં આવી રહ્યા છે. શ્રી પ્રાણલાલ છગનલાલ ગોડા સ્કૂલના સંચાલકોની મનમાની સામે આવી કે જ્યાં ફી ભરતા વિદ્યાર્થીઓને ટેબ્લેટથી સ્માર્ટ શિક્ષણની વ્યવસ્થા છે તો આરટી વાળા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો પણ અલગ અપાયા છે. શાળાની ભેદભાવની નીતિથી વાલીઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો રાજકોટના જેતપુરની આ ઘટના છે. ગરીબ બાળકો સાથે જે રીતે ભેદભાવની નીતિ છે તે સ્પષ્ટ જોવા મળી રહી છે. આરટી હેઠળ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમની સાથે ભેદભાવ કરવામાં આવતો હોવાના વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આરટી હેઠળ જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેમને અલગ ઓરડામાં બેસાડવામાં આવે છે અને જે ફી ભરી અને વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે તેઓ માટે અલગ વ્યવસ્થા અને વિશેષ કરીને ટેબ્લેટથી સ્માર્ટ શિક્ષણની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. અને શ્રી પ્રાણલાલ છગનલાલ ગોડા સ્કૂલના સંચાલકોની આ મનમાની હોવાનું વાલીઓ કહી રહ્યા છે અને વાલીઓમાં હાલ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આરટી વાળા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો પણ અલગ આપવામાં આવ્યા છે. તો શાળાની જે ભેદભાવ નીતિ છે ને તે નીતિને જ લઈને વાલીઓ આક્રોશમાં છે અને વાલીઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે.
પૂરમાં ધોરાજી રોડ ઉપર રહું છું. મારી દીકરીનો વારો અહીંયા આરટી હેઠળ મળેલ છે, તો એમને ભેદભાવ કરીને અલગ બેસાડવામાં આવે છે. અને અમે આગળ જાણેલું તો અમને એવી જાણવા મળેલું કે 4-5 વર્ષથી આ છોકરાઓને આરટીઆર ભેદભાવ કરવામાં આવે છે. સરકાર એ લોકોને ગ્રાન્ટ આપે જ છે, અમારા છોકરાઓની ફી ચૂકવે જ છે, છતાં એ લોકો અલગ બેસાડે છે. અમે એમની પાસે લેખિતમાં માગેલું તો એ લોકોએ અમને એવું કીધેલું કે અમારે હવે લેખિતમાં આપવાની જરૂર નથી તમને, અમે જો તમે બહુ બળજબરી કરશો તો અમે પોલીસને બોલાવશું. એટલે અમે કીધું કે અમે કંઈ તોડફોડ કરેલ ને તમે પોલીસને બોલાવો. તો એ લોકોએ પછી ફોન મૂકી દીધો, પછી ફોન નથી કરેલો. અમે હવે શાસન અધિકારીને અને ડીપી ઓફિસમાં આ બાબતની અરજી આપવાના છીએ, કાં અમને સ્કૂલ બદલાવી આપવામાં આવે અને કાં અમારો આરટી રદ કરવામાં આવે.
અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલ કે આરટીઈના સ્ટુડન્ટને પીસી ગોડા સ્કૂલમાં અલગથી બેસાડવામાં આવે છે રેગ્યુલર સ્ટુડન્ટની કમ્પેરિઝનમાં. તો એ બાબતે અત્યારે આવેદનપત્ર આપેલ છે. આગળ પણ આ 4થી 5 વર્ષથી તમે આગળના રિવ્યૂ જોયેલા છે કે કમ્પ્લેનો ઘણી બધી આવેલી છે, મીડિયા પણ આવેલ છે, પણ આ ઉપરના લેવલે કાંઈ આની કોઈ અસર થયેલ નથી અને આના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવેલ નથી.
તો સમગ્ર વિવાદની જાણ થતાં જ ગુજરાત ફર્સ્ટની ટીમ પણ પ્રાણલાલ છગનલાલ સ્કૂલ પહોંચી અને શાળાએ પહોંચતા વધુ એક ઘટસ્ફોટ થયો કે જ્યાં ગુજરાત ફર્સ્ટના કેમેરામાં ચોંકાવનારા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. શાળા પાસે નથી બીયુ પરમિશન, તો ફાયર સેફટીનું સર્ટિફિકેટ પણ શાળા પાસે નથી. શાળાની ઇમારતનું બાંધકામ પણ હજુ ચાલી રહ્યું છે અને જીકેએનસી કે કોલેજના કેમ્પસમાં શાળાને ચાલુ કરી દેવામાં આવી છે, ત્યારે જીવના જોખમે વિદ્યાર્થીઓ અહીંયા શિક્ષણ લેવા માટે મજબૂર થયા છે. તો જે વાલીઓનો વિવાદ હતો તે વિવાદ બાદ ગુજરાત ફર્સ્ટની ટીમ પણ ત્યાં પહોંચી અને અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે.
નહીં, એનો ખ્યાલ નથી મને. એ તપાસ કરાવવાનો વિષય છે, કારણ કે ઘણી બધી મંજૂરીઓ અલગ અલગ વિસ્તારોમાં લેવામાં આવતી હોય છે અને ઓનલાઈન સિસ્ટમ છે આખી, એટલે એ સર્વે બ્રાન્ચમાં તપાસ કરી લખું આપણે. પહેલાં તપાસ કરી કે એની મંજૂરી છે કેમ, ત્યારબાદ તમને હું એના જવાબ આપી શકું. ચોક્કસ મંજૂરી નહીં હોય તો એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
તો રાજકોટની આ જેતપુરની શાળા અને શાળાને લઈને અનેક વિવાદ સામે આવી રહ્યા છે કે જ્યાં એક તરફ વાલીઓ જે રીતે આક્ષેપ કરી રહ્યા હતા કે જે આરટી હેઠળના જે અભ્યાસ કરતા બાળકો છે, વિદ્યાર્થીઓ છે, તેમને જુદી રીતે શિક્ષણ આપવામાં આવે છે, તેમની સાથે ભેદભાવની નીતિ અપનાવવામાં આવે છે. પરંતુ ગુજરાત ફર્સ્ટની ટીમ પણ આ વિવાદને લઈને જ્યારે તપાસ અર્થે પહોંચી ત્યારે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં પણ અનેક એવા દ્રશ્યો કેદ થયા કે જે ચોંકાવનારા હતા કે જ્યાં આ ઇમારત છે સ્કૂલની, તેની બાંધકામ હજી ચાલુ છે, હજી સ્કૂલ સંપૂર્ણ રીતે તૈયાર નથી, તેનું ઇમારતનું બાંધકામ ચાલી રહ્યું હતું અને જે શિક્ષણ લઈ રહ્યા જે વિદ્યાર્થીઓ છે તે જીવના જોખમે ભણવા માટે મજબૂર થયા છે. અને આ દ્રશ્યો રાજકોટ જેતપુરના છે કે જ્યાં કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા છે તે ચોંકાવનારા દ્રશ્યો છે અને અનેક સવાલ ઉભા કરનારા આ દ્રશ્યો સામે આવ્યા છે. જો શાળાની ઇમારતનું બાંધકામ હજુ ચાલુ છે ત્યારે વિદ્યાર્થીઓને કેવી રીતે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે તે સવાલ થઈ રહ્યો છે. અને જે રીતના હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે એક તરફ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને તે પણ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. આ પહેલાની જ્યારે વાત હતી કે જ્યાં પ્રાણલાલ છગનલાલ આ સ્કૂલ છે કે જેની અંદર જે આરટી હેઠળ જે ભણતા વિદ્યાર્થીઓ છે તેમની સાથે ભેદભાવની નીતિ અપનાવવામાં આવી હતી, તેને લઈને વાલીઓમાં આક્રોશ હતો. તો સાથે સાથે જ્યારે આ દ્રશ્યો સામે આવ્યા હતા કે ઇમારતનું કામકાજ ચાલી રહ્યું છે અને ભયના ઓથાર હેઠળ આ ભણવા માટે વિદ્યાર્થીઓ મજબૂર થતા જોવા મળી રહ્યા છે. મહત્વનું વાત એ છે કે શાળા પાસે બીયુ પરમિશન પણ હાલ નથી મળી, તો સાથે ફાયર સેફટીનું સર્ટિફિકેટ પણ નથી કે જ્યાં ફાયર સેફટીને લઈને પણ સર્ટિફિકેટ નથી, છતાં પણ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે બેસાડવામાં આવ્યા, તેઓનું ભણતર ત્યાં ચાલી રહ્યું છે અને જીવના જોખમે આ તમામ વિદ્યાર્થીઓ છે તે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. એક તરફ બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને બીજી તરફ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, ત્યારે અનેક સવાલ ચોંકાવનારા ઘટસ્ફોટને લઈને થઈ રહ્યા છે.
તો આરટી વાળા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો પણ અલગ આપવામાં આવી. જો કે જે ફી ભરીને વિદ્યાર્થીઓ અહીં આગળ ભણવા માટે આવ્યા છે તેમની માટે જુદું સવલત કરવામાં આવી છે. તેમને ટેબ્લેટથી લઈ સ્માર્ટ શિક્ષણની વ્યવસ્થા તેઓ માટે કરવામાં આવી છે. ત્યારે ફી આપી અને વિદ્યાર્થીઓ જે ભણે છે તેમની માટે તો યોગ્ય વ્યવસ્થા, પરંતુ આરટી વાળા જેટલા પણ વિદ્યાર્થીઓ છે કે જે શિક્ષણ લેવા માટે અહીંયા આવ્યા છે અને જે સરકારની ધારાધોરણ છે તે મુજબ તેઓ આરટી હેઠળ જે અભ્યાસ કરી રહ્યા છે તેમની માટે જુદા પાઠ્યપુસ્તકો અલગ અલગ રીતે આપવામાં આવી રહ્યા છે અને તેમને માટે જુદી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જુદી રીતે તેમને બીજા ઓરડે બેસાડી અને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. અને આ ભેદભાવની નીતિ છે તેને લઈને સંચાલકોની સામે વાલીઓમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. જે શાળાની ભેદભાવની નીતિથી વાલીઓ આક્રોશમાં આવ્યા છે અને તેઓ હવે સ્કૂલ ખાતે એકત્રિત થઈ રહ્યા છે અને શાળાના સંચાલકો સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. તો ગુજરાત ફર્સ્ટની ટીમ પણ આ સમગ્ર જે હોબાળો હતો તે હોબાળાને લઈ અને જ્યારે આ સ્કૂલ ખાતે પહોંચી, આ શાળા ખાતે પહોંચી ત્યારે અનેક એવા ચોંકાવનારા ખુલાસા થયા. તો આપણી સાથે શાળાના પ્રિન્સિપલ રમેશ ચોચા ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે. રમેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પરંતુ જે રીતના દ્રશ્યો સામે આવ્યા, એક તરફ તમે આરટી હેઠળ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને સાથે સાથે જે ફી વાળા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમની સાથે ભેદભાવની નીતિ અપનાવી રહ્યા છો તેવા આક્ષેપો વાલીઓ કરી રહ્યા છે. તો સૌ પ્રથમ શું કહેશો આપ રમેશભાઈ?
હું સ્કૂલમાં નથી વાલા.
આપ સ્કૂલના આચાર્ય છો?
ના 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 સર.
તો રમેશભાઈ ફોન લાઈન પર જોડાતા, પરંતુ કહી રહ્યા છે કે સ્કૂલના આચાર્ય નથી. પણ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જે વાલીઓ આક્ષેપ કરી રહ્યા છે, શાળા સંચાલકોના સતત અમે પ્રયાસ કરી રહ્યા છે તેમના સંપર્ક કરવાનો, તે કોઈ પ્રશ્ન આપે, પરંતુ હાલ સંપર્ક થઈ નથી રહ્યો ને તેઓ ફોન કદાચ ઉઠાવી નથી રહ્યા. પરંતુ સવાલ થાય છે અને સવાલ Gujarat First પૂછતું રહેશે કે જે રીતની આ ડબલ જે બેવડી નીતિ છે તે બેવડી નીતિ કેટલી યોગ્ય કહી શકાય, જ્યારે એક એ જ વિદ્યાર્થી છે કે જેનું ભાવિ હાલ જોખમમાં છે, તે ભણતર કરી રહ્યો છે એક જીવના જોખમ હેઠળ અને જીવના જોખમે વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે, તો બીજી તરફ તેમની સાથે ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે. આ પ્રાણલાલ છગનલાલ સ્કૂલ છે જેતપુરની કે જ્યાં આગળ આ દ્રશ્યો સામે આવ્યા હતા. જે રીતે વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે વિદ્યાર્થીઓ સાથે બેવડી નીતિ અપનાવવામાં આવી રહી છે, તેમની સાથે ભેદભાવ થઈ રહ્યો છે. જે ફી ભરીને આવતા વિદ્યાર્થીઓ છે તેમને તો સારી એવી સવલત આપવામાં આવી રહી છે, સ્માર્ટ ક્લાસની સેવાઓ આપવામાં આવી રહી છે, પરંતુ જે આરટી હેઠળ જે વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરવા માટે આવ્યા છે તેમની સાથે ભેદભાવ કરી અને તેમને એક જુદા ઓરડામાં બેસાડી અને પાઠ્યપુસ્તક અલગ રીતે આપવામાં આવી રહ્યું છે.
તો આ તમામ વિવાદને લઈ અને અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ વિવાદને લઈને જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ ત્યાં પહોંચી તો અનેક ચોંકાવનારા ખુલાસા છે તે પણ સામે આવ્યા છે. અને આ ઘટસ્ફોટ થતા જ્યારે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા તેને લઈને પણ હવે વધુ સવાલો આ શાળાની સામે ઉઠી રહ્યા છે, શાળા સંચાલકો સામે ઉઠી રહ્યા છે કે શાળા પાસે બીયુ પરમિશન નથી, ફાયર સેફટીનું સર્ટિફિકેટ પણ નથી ને જે ઇમારત છે તે ઇમારતનું આ કાર્ય છે તે નિર્માણાધીન ઇમારતની અંદર આ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો આ બાળકો જીવના જોખમે પોતાનું ભણતર ભણી રહ્યા છે. એક તરફ વાત કરવામાં આવે બાળકોના ભવિષ્યને લઈને, ભવિષ્યને સાથે ચેડાતો આ શાળા દ્વારા શિક્ષણ આપવામાં કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે જીવના જોખમે આ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. સંવાદદાતા હરેશ ભાલિયા આપણી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. હરેશ, જે રીતના વાલીઓનો એક આક્ષેપ હતો કે વાલીઓ કહી રહ્યા છે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે વિદ્યાર્થીઓ સાથે, તો બીજી તરફ જ્યારે આપ પણ ત્યાં આગળ પહોંચ્યા ત્યારે અનેક એવા ચોંકાવનારા ખુલાસા પણ થયા છે.
કુશાગ્ર, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આ જે સ્કૂલ છે તે વારંવાર વિવાદમાં રહી છે. તેને લઈને વારંવાર આ જ પ્રકારે આ ઘટના બનતી હોય છે, પરંતુ અહીંના સંચાલકોના પેટનું પાણી નથી હલતું. ત્યારે જ્યારે Gujarat First જ્યારે આ પહોંચ્યું ત્યારે અમને અનોખી જે જગ્યા છે તે જોવા મળી. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો આ બિલ્ડિંગનું કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ બિલ્ડિંગનું કામ ચાલુ છે. તેને લઈને હજી તો કામ ચાલુ થઈ રહ્યું છે ત્યાં જ બાળકોને અંદર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે. એટલે કહી શકાય કે જીવના જોખમે બાળકો છે તે આ બિલ્ડિંગની અંદરમાં અભ્યાસ કરે છે. પોતાના જે વાલી છે તેને ખબર પણ નથી હોતી પોતાના બાળકો ક્યાં અભ્યાસ કરવા બેઠા છે, પરંતુ જીવના જોખમે આ અભ્યાસ કરવા બેઠા. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસરને જ્યારે આ બાબતે પૂછવામાં આવ્યું કે આ બાંધકામ છે તેની જે મંજૂરી છે તે લેવામાં આવી છે, ત્યારે ચીફ ઓફિસર દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે તેને અમે મળ્યા, તેને અમને જણાવ્યું કે આ બાબતે કોઈ પણ જાતની જે મંજૂરી છે તે આપવામાં આવી નથી, ઈઓપી જે સર્ટિફિકેટ લેવાનું હોય તે પણ એને મળ્યું નથી અને એમને કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવે છે. પરંતુ આ જે કામગીરી છે તેની અંદર આપણે પાસે વિડીયો પણ એવા છે Gujarat First પાસે કે જે બાળકો છે તે આપ જોઈ શકો તો દ્રશ્યની અંદરમાં હું દ્રશ્ય બતાવીશ કે અહીંયા કણે આ પ્રકારે કાચ જે છે તે ફિટ કરી દેવામાં આવે છે ખાલી, અને આ હજી કામ તો ચાલુ જ છે. અને આ પ્રકારે બેટો નીચે તે બતાવીશ, મારા કેમેરામેનને કઈ આપને બતાવશે. જો આ બેટો ફિટ કરી દેવામાં આવી છે અને જીવના જોખમે બાળકો આ બેટો માથે બેસી અને અભ્યાસ કરી રહ્યા છે. તેને લઈને લોકોમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણા જાગૃત લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે અમને તો ખ્યાલ નથી કે અમારા બાળકો અહીંયા અભ્યાસ કરે છે, પરંતુ હજી કામ શરૂ છે અને બાળકોને જીવના જોખમે બેસાડવામાં આવે છે. ત્યારે વાલીને તો ખબર જ નથી હોતી પોતાના બાળકો ક્યાં ભણે છે. જ્યારે અહીંના સંચાલકોને મળવા જાય ત્યારે સંચાલકો મીડિયાને બહાર કાઢે છે અને પૂરતો જવાબ નથી આપતો. એટલે ક્યાંક ને ક્યાંક સ્કૂલના સંચાલકો છે તે મીડિયા સામે પણ દાદાગીરી કરી રહ્યા છે. જો મીડિયા સામે દાદાગીરી કરતા હોય તો બીજી દાદાગીરી શું નહીં કરતા હોય, હરેક સવાલ છે તે ઉઠવા પામે છે. જી.
હરેશ, આપણી પાસેથી આગળ પણ માહિતી લેતા રહીશું, પરંતુ હાલ માહિતી આપવા બદલ આપનો આભાર. તો જે રીતના દ્રશ્યો આ જેતપુરની શાળાના સામે આવી રહ્યા છે અને અનેક સવાલ થઈ રહ્યા છે કે બીયુ પરમિશન નથી છતાં પણ બાંધકામ હાલ નિર્માણાધીન આ બિલ્ડિંગની અંદર જે બાળકો છે તે પણ અભ્યાસ કરી રહ્યા છે અને જીવના જોખમે અભ્યાસ કરતા હોવા છતાં પણ સંચાલકો દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા કે કોઈ પણ પ્રકારના પ્રશ્નોના ઉત્તર આપવામાં આવી નથી રહ્યા.